સોમનાથ મરાઠે ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ સુરત મહાનગરપાલિકા સુરત મહાનગરપાલિકાની સાડા ચારસો આપણી પાસે ઇલેક્ટ્રિક બસેજ છે આપણે ત્રણસો ની બાવન બસેસ આપણે એકસો આઠ કિલોમીટર જે કોરિડોર છે એની ઉપર આપણે દોડાઈ રહ્યા છીએ પ્રથમ તો સુરત મહાનગરપાલિકા વીઆરટીએસ બસની અંદર સંપૂર્ણ ઇલેક્ટ્રિક બસ દોડાવતી સુરત મહાનગરપાલિકા આપણે અવલ નંબર છે અને હમણાં આપણે સો જેટલી બસ આપણે સિટીમાં પણ ચલાવવાની શરૂઆત કરી છે અને આવનારા બે હજાર છવ્વીસના માર્ચ સુધીમાં આપણે જે કેન્દ્ર સરકારે જે ટેન્ડર બહાર પાડ્યું હતું એની અંદર આપણે આપણી જે ડિમાન્ડ મૂકી હતી એનો અંદાજ મંજૂર થઈ કે અમને ટેન્ડર પ્રક્રિયા શરૂ થઈ છે આપણી પાસે જે ડીઝલ બસો છે એ ડીઝલ બસો આપણી ડિસેમ્બર પછી નીકળી જવાની છે પચાસ પચાસ બસનો લોટ આપણે નીકળવાનો છે એની સામે આપણે જે ટેન્ડરમાંથી જે સો સો દોઢ દોઢસો બસ મળશે આપણે અગિયારસો બસ ધરાવતી ઇલેક્ટ્રિક બસ ધરાવતી સુરત મહાનગરપાલિકા એ સિટીલિંગ કંપની જ્યારે અવલ નંબરે આવવાની છે આજે આ ઇલેક્ટ્રિક બસ આપણે દોડવાના કારણે સુરત શહેરની અંદર આપણે બસો ટન કાર્બન ડાયોક્સાઇડ જ્યારે શહેરની અંદર જો ઘટ્યો છે બહુ મોટી વાત છે અને આવનારા દિવસોમાં જ્યારે સંપૂર્ણ બસ થઈ જશે ત્યારે આપણે ખૂબ મોટું કાર્બન ડાયોક્સાઇડ ઘટાડવા માટેની આ મહાનગરપાલિકા એક જાનીતી થશે અને ખાસ કરીને જ્યારે સુરત મહાનગરપાલિકા આ શહેરમાં ગ્રીન પોલિસી જ્યારે અમલમાં મૂકી છે એ અંતર્ગત સુરત મહાનગરપાલિકાનો જે વ્હીકલ્પ ટેક્સ હતો કાર હોય કે ટુ વ્હીલર હોય હવે એના માટે પણ જ્યારે ટેક્સની સો ટકા માફી આપી છે એના કારણે સુરતના નગરજનો ઈ વિકલ્પ પર લેવા માટે ખૂબ આગળ વધી રહ્યા છે આવનારા દિવસોમાં આ શહેરમાં પોલ્યુશન બિલકુલ ઝીરો થઈ જશે સુરત મહાનગરપાલિકાના જે અલગ અલગ ડેપો છે એની ઉપર આપણે સોલાર પાવર આપણે જનરેટ કરી રહ્યા છે એનું ઉત્પાદન આપણે ઊભું કરી રહ્યા છીએ સો કિલોમીટરનું આપણે અલથાન ડેપો પર જ્યારે સોલાર પાવરનું સિસ્ટમ લગાવ્યું છે હવે તમારું બેસવું પાસોદરા અને આપણે ઉત્તરાયણ એ જે નવા ડેપો બની રહ્યા છે એની અંદર એ પણ આપણે ગ્રીન બિલ્ડિંગ આપણે બનાવી રહ્યા છે તો આપણે એક તો ઉત્પાદન બી કરી રહ્યા છે અને ખર્ચા પણ ઘટાડી રહ્યા છે ખર્ચાની વાત કરીએ આજે આપણે અંદાજે એ આપણી પાસે ડીઝલ બસ છે આપણે પંદર કરોડ રૂપિયાની બચત આજે આ બસોની અંદર આપણે થઈ રહી છે તો આવનારા દિવસોમાં જ્યારે આ બસો સો ટકા ઇલેક્ટ્રિક થઈ જશે અને આપણે જ્યારે સોલાર પાવર બી આપણે જ્યારે જનરેટ કરવાનો છે મહાનગરપાલિકાને ખૂબ મુનાફો થવાનો છે એટલું જ નહીં આ મહાનગરપાલિકા ભારતની આશિયા ખંડમાં આ સુરત મહાનગરપાલિકા આવી મહાનગરપાલિકા હશે ગ્રીન પોલ્યુશન સો ટકા એક અમલમાં મૂક્યા પછી સો ટકા એનું જે આપણે એચિવમેન્ટ હતું એને આપણે સર કરવા માટે હવે આગળ જઈ રહ્યા છે